નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરના આજ રોજ લેનાર એકમ કસોટીના વિભાગમાં. દોસ્તો, એકમ કસોટી એટલે કે તારીખ 16/3/2024, પ્રશ્ન બેંક ધોરણ 3ની આપણે વાત કરી રહ્યા છીએ દોસ્તો. કુલ ગુણ 25 છે અને પ્રકરણ 10, 11, 12, 13. આ તમારી દોસ્તો આ સત્રની છેલ્લી એકમ કસોટી. તો દોસ્તો, ફરજ સૌએ આખો વિડીયો તમને સંપૂર્ણ સોલ્યુશન સાથે આપણે આપવાનો પ્રયત્ન કરીએ છીએ. જે પણ મિત્રો નવા છે, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી અને વિડીયો ગમે ગમે અને ગમશે તો વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલવાનું નથી. મિત્રો, બીજી એક ખાસ સૂચના કે સંપૂર્ણ પેપર તમને ગાઈડ એપ્લિકેશનમાં દોસ્તો પીડીએફ સ્વરૂપે મળી જશે. તો જે પણ મિત્રો નવા છે તે પોતાના મોબાઈલમાં ગાઈડ એપ ફરજિયાત ડાઉનલોડ કરી લેશે. ગાઈડ સ્ટોર પર મળી રહેશે દોસ્તો, અને એ સિવાય નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આની લિંક તમને મળી જશે. ઝડપથી આપણે જોઈએ પ્રશ્ન 1 તરફ દોસ્તો. પ્રશ્ન નંબર 1 છે, પેટર્ન પૂર્ણ કરો. તો દોસ્તો, એ જો તમે પહેલો સવાલ છે 17 ક, 18 ખ, 19 ક, તો અહીંયા શું આવશે? 20, અને કક્કાવારીના ક્રમમાં છે તો ગ, 20 ગ. બીજું જોઈએ 6, 18, 24, 30, 6, 6 દુ 12, 6 તરી 18, 6 ચોક 6, 6 નો ઘડિયો છે દોસ્તો. ત્રીજું જોઈએ 1 3 5 7, તો 1 3 5 7 એકી સંખ્યા છે, પછી આવશે 9. તો વાલા વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈએ 2 4 6 8, બેકી સંખ્યા છે, 8 પછી 2 2 નો ગાળો છે, 10 આવશે. પાંચમું જોઈએ 3 6 9 12 12 3 3 6, 3 નો ઘડિયો છે, 3 ચોક 12, 3 પંચા 15. છઠ્ઠું જોઈએ 11 21 31 41. દોસ્તો, એકડાની પહેલી પહેલી લાઈન છે 41, તો અહીંયા આવશે 51. ગુજરાતી મહિના છે મિત્રો, વાલા વિદ્યાર્થી મિત્રો, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, પછી શું આવે તમને ખબર છે, ના ખબર હોય તો કેલેન્ડર જોઈ લેવાનું. 60, 50, 40, 30 પાછા પડવાનું છે 10 10 ના ગાળામાં, એટલે આવશે 20. નવમું જોઈએ ઝડપથી 5 પછી 10 15, 5 5 નો ગાળો છે, 5 10 15 20 25. દસમામાં જોઈએ રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર અને ગુરુવાર દોસ્તો. આગળ જોઈએ 11મું 10 25 40 55. અહીંયા જુઓ તમે કેટલા કેટલાનો ગાળો છે દોસ્તો. તો અહીંયા તમારો જવાબ તમારા માટે હું છોડું છું, તમે મને કમેન્ટમાં જણાવશો કે 10 11મો જવાબ શું આવશે. 12માં જોઈએ 2 3 6 11 દોસ્તો, 2 ને 1 3 6 3 ને 6 6 ને 5 11 દોસ્તો. કેટલા કેટલાનો ગાળો પડે છે? અહીંયા એકનો પડ્યો, અહીંયા 3 6 નો પડ્યો, અહીંયા 5 નો પડ્યો, તો અહીંયા કેટલાનો આવે? 1 3 5 7 દોસ્તો. તો અહીંયા 7ના ગાળામાં અહીંયા 11 પછી કેટલા જવાબ આવે? તો જવાબ આવે 18. 13માં જોઈએ સવાર, બપોર, સાંજ, રાત, સવાર, બપોર, સાંજ, રાત, તો પછી શું આવે? પરોઢ આવે દોસ્તો, વહેલી સવાર આવે પરોઢ. આગળ જોઈએ 14મું જોઈએ 51 56 61 66, 51 ને 5 56, 56 ને 61, 61 ને 66, 66 ને પછી શું આવે? 71 દોસ્તો.
હવે જોઈએ 15મું, 11, 22, 33, 11 નો ઘડિયો તો 55, 11 પંચા 55, 98, 102, 104. તો આવી રીતે દોસ્તો પેટર્ન પૂર્ણ કરવાની છે. તમને બધાને આવડે છે, જે પણ ના આવડતું હોય કમેન્ટમાં અમને જણાવજો, અમે તમને પેટર્ન પૂર્ણ કરવાનો પ્રયત્ન કરાઈશું. ઝાંખું પેપર કરવાની છું તો દોસ્તો ઝડપથી સમય જાય છે, આપણે તમને બધાને ખ્યાલ છે. અહીંયા પણ એ જશું, સોમવાર, બુધવાર, શુક્રવાર, રવિવાર પાછું જાય છે દોસ્તો. સોમવાર એક એક વાર છોડે છે, સોમવાર પછી મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, રવિવાર, તો રવિવાર પછી સોમવાર છોડીને અહીંયા આવે મંગળવાર દોસ્તો. 10, 12, 16, 22, 13, 3, 7, 13, એકી સંખ્યાઓ 100, 80, 40, અહીંયા 20 20 નો ગાળો પાછળ પડે છે, બરાબર. તો આવી રીતે આપણે જોઈએ દાખલા નંબર 2 તરફ. નીચે આપેલા વસ્તુઓમાં રહેલા પ્રવાહી મિલીલીટર કે લીટર. આપણે અહીંયા મિલીલીટરને એમ પેપરમાં આપણે શોર્ટમાં લીટરને એમ કહીશું અને મિલીલીટરને મી કહીશું દોસ્તો, એટલે ઝડપથી આપણને ખબર પડે. ચાનો ગ્લાસ શેમાં વપરાય તો મિલીલીટરમાં, પાણીનો જગ પણ મિલીલીટર અથવા લીટર બંનેમાં વાપરી શકો તમે, કોઈ પણ જવાબ લખશો સાચો રહેશે. દીવામાં રહે તેલ એ મિલીલીટરમાં વપરાય. બાઇકની પેટ્રોલ ટાંકી આપણે પેટ્રોલ પુરવા જઈએ તો મિલીલીટર ના કહીએ આપણે, કે 3 લીટર ભરો, 4 લીટર ભરો, બરાબર, તો એ આવશે લીટરમાં. ઇન્જેક્શનની અંદર મિલીલીટરમાં વપરાય. બ્લડ બેંક મિલી લીટરમાં આવે દોસ્તો. સોડાની નાની બોટલ પણ મિલી, 500 મિલીની આવે, 250 મિલીની આવે. પાણીનો નાનો ગ્લાસ પણ મિલીલીટરમાં આવે. ડોલ લીટરમાં આવે દોસ્તો. દૂધનું કેન લીટરમાં આવે. અહીંયા જોઈએ ગીઝરની ટાંકી 2 લીટરની, 3 લીટરની લીટરમાં આવે. વાટકીનું પાણી મિલીલીટરમાં આવે. દવાની બોટલ મિલીલીટરમાં આવે. તેલનો ડબ્બો લીટરમાં, માટલું લીટરમાં, માછલી ઘરમાં રહેલ પાણી લીટરમાં, મોટું તપેલું લીટર, પાણીની ટાંકી લીટર, પાણીનું ટેન્કર લીટર અને ચમચી મિલીલીટર દોસ્તો. તો આપણે ઝડપથી પ્રશ્ન નંબર 3 તરફ જઈએ. નીચે આપેલા કોયડાનો ઉકેલ મેળવો દોસ્તો. 6 બાળકો વચ્ચે અને 12 સફરજન છે, તો આપણને ખબર છે કે અહીંયા શું કરે છે, વહેંચવાનું, ભાગે વહેંચવાનું એટલે ભાગાકાર આવે તો 12 ભાગ્યા 6, તો 6 નો ઘડિયો બોલીએ તો 6 દુ 12, તો દરેકના ભાગમાં કેટલા સફરજન આવે? 2 સફરજન દોસ્તો. 10 બોલ પેન 5 બાળકોને સરખે ભાગે વહેંચવામાં આવે તો 10 ભાગ્યા 5 કરીશું, 5 નો ઘડિયો 10 સુધી આવે ત્યાં સુધી લઈશું એટલે 5 દુ 10, એમાં પણ 2 બોલ પેન આવશે દોસ્તો. 15 સ્ટ્રોબેરી 3 ખોખામાં સરખે ભાગે મૂકવામાં આવે. 15 સ્ટ્રોબેરી છે અને 3 ખોખા છે દોસ્તો, 3 નો ઘડિયો 15 આવે ત્યાં સુધી બોલીએ તો 3 પંચુ 15, અહીંયા પણ ભાગાકાર થશે, 15 ભાગ્યા 3 કરશો એટલે જવાબ મળી જશે. 30 ચોકલેટને 5 બાળકોને એટલે 5 નો ઘડિયો જ્યાં સુધી 30 ના આવે ત્યાં સુધી બોલવાનું, 5 એકા 5, 5 દુ 10, 5 તરી 15, એમ 5 6 30 દોસ્તો. 24 કેળાને 3 વાંદરા વચ્ચે સરખે ભાગે વહેંચવામાં આવે તો દરેક વાંદરાને કેટલા કેળા મળે? 3 વાંદરા છે, 3 નો ઘડિયો બોલીશું 24 ના આવે તો 3 અઠ્ઠા 24, તો દરેક વાંદરાને 8 મળે. સરજુએ રિક્ષાના કુલ 27 પૈડા ગણ્યા. આપણને ખબર છે એક રિક્ષાના 3 પૈડા હોય તો 27 ભાગ્યા 3 કરીશું તો 3 નવ્વા 27, તો રિક્ષાની સંખ્યા થશે 9. 18 મણકાને 6 જૂથમાં, તો 6 નો ઘડિયો બોલીશું તો 6 તરી 18, જવાબ આવશે 3. સુજલ એક ચોપડીના દરરોજ 8 પાન વાંચે છે. જો ચોપડીના કુલ 64 પાન હોય તો આખી ચોપડી વાંચતા સુજલને કેટલા દિવસ લાગે? આપણને ખબર છે 64 અને 8 વડે ભાગીશું તો ઇઠ્ઠું ઇઠ્ઠું 64, 8 દિવસ લાગે. 10 રૂપિયાની 12 નોટને 3 મિત્રો સરખે ભાગે વહેંચવામાં દરેક મિત્રને કેટલા રૂપિયા મળે છે? 10 રૂપિયાની દોસ્તો 12 નોટ છે, તો 10 રૂપિયાની 12 નોટ થઈ એટલે 10 ગુણ્યા 12 કરીએ તો 120 રૂપિયા થયા દોસ્તો. 120 રૂપિયાને 3 વડે આપણે ભાગીએ તો 120 ભાગ્યા 3, તો 3 ચોક 12, તો દરેક મિત્રને 40 રૂપિયા મળે વાલા વિદ્યાર્થી મિત્રો. 10 પતંગિયાને બે જૂથમાં વહેંચતા દરેક જૂથમાં કેટલા પતંગિયા સરખા સરખા વહેંચીએ તો બંને બાજુ 5 5 આવે, એટલે દરેક જૂથમાં 5 પતંગિયા આવે. પ્રશ્ન નંબર 4 તરફ જઈએ. એક બગીચામાં રહેલ કુલ ફૂલના રંગવાર કુલની સંખ્યા આપેલ છે, તેના પરથી નીચેનો જવાબ આપો દોસ્તો. અહીંયા તમને એક કોષ્ટક આપેલું છે, કોષ્ટક પ્રમાણે નીચેનો સવાલનો જવાબ લખવાનો છે. વાદળી અને લાલ રંગના ફૂલોની કુલ સંખ્યા કેટલી છે? આપણને ખબર છે કે વાદળી 5 છે અને લાલ 15 છે, તો કુલ થયા 20. જાંબલી કરતા ગુલાબી રંગના ફૂલોની સંખ્યા કેટલી વધારે છે? જાંબલી 3 છે અને ગુલાબી છે 10, તો કેટલી વધારે છે? 7 વધારે છે. સૌથી વધારે ફૂલો કયા રંગના છે? તો સૌથી વધારે ફૂલો લાલ રંગના છે. નારંગી રંગ કરતા જાંબલી રંગના ફૂલોની સંખ્યા કેટલી ઓછી છે? નારંગીના 12 છે અને જાંબલીના 3 છે, તો 15 ઓછી છે. લાલ રંગ અને ગુલાબી રંગના ફૂલોની કુલ સંખ્યા કેટલી છે? તો લાલ રંગના 5 15 અને ગુલાબી રંગના 10, તો 15 વત્તા 10 કરીશું તો આપણને જવાબ 25 મળી જશે. 2 નંબર તરફ જઈએ, ફકરા નંબર 2 તરફ જઈએ. આમાં બટાકા, રીંગણ, ટામેટા, તુવેર અને વટાણા. સૌથી વધુ ભાવ કઈ શાકભાજીનો છે? તો સૌથી વધુ તુવેરનો છે વિદ્યાર્થીઓ. કઈ બે શાકભાજીના ભાવ સરખા છે? તો આપણે જોઈએ તો 80 અને 80, તો ટામેટા અને વટાણા બેનો ભાવ સરખો છે. કઈ બે શાકભાજી એક એક કિલો લઈએ તો 100 રૂપિયા ચૂકવવા પડે? આ એક એક કિલોનો જ ભાવ છે, તો કઈ બે શાકભાજી એક એક કિલો લઈએ તો કુલ 100 રૂપિયા ચૂકવવા પડે? તો બટાકા અને રીંગણ એક એક કિલો લો તો 60 અને 40 એટલે 100 રૂપિયા ચૂકવવા પડે, બરાબર. સૌથી ઓછો ભાવ કઈ શાકભાજીનો છે? તો સૌથી ઓછો ભાવ બટાકાનો, એવરગ્રીન, તમને મને બધાને ભાવે એવા બટાકા. રીંગણનો 1 કિલોગ્રામનો ભાવ કેટલો છે? રીંગણનો 1 કિલોગ્રામનો ભાવ 60 રૂપિયા છે. વિભાગ 3 તરફ જઈએ. મનપસંદ મીઠાઈની અહીંયા વાત કરી છે. સૌથી વધુ મનપસંદ મીઠાઈ તો આપણે જોઈએ તો મોહનથાળ છે. કાજુ કતરી અને ચોકલેટ બરફી કુલ કેટલા માણસોને ભાવે છે? તો કાજુ કતરી 25 માણસોને ભાવે છે અને ચોકલેટ બરફી 35. સરવાળો કરીને કમેન્ટ બોક્સમાં મને જવાબ જણાવજો દોસ્તો. એટલો જો જવાબ આવે એ તમારો સાચો જવાબ છે. જલેબી ભાવતી હોય તો માણસની સંખ્યા કેટલી છે? તો જલેબી 75 જણને ભાવે છે. સૌથી ઓછી મનપસંદ મીઠાઈ કઈ છે? તો સૌથી ઓછું ભાવતી હોય તો કાજુ કતરી સૌથી ઓછી ભાવે, મોંઘી બી બહુ આવે, બરાબર. અને જલેબી કરતા વધુ પસંદ હોય તેવી મીઠાઈ કઈ છે? જલેબી કરતા વધુ પસંદ હોય તેવી મીઠાઈ મોહનથાળ છે. આગળ જોઈએ કોષ્ટક તરફ. વિભાગ 4માં દરેક ફળનું કુલ વજન આપેલું છે. કેરી, સફરજન, જામફળ, ચીકુ અને કેળા. સૌથી વધુ વજન કયા ફળનું છે? તો સૌથી વધુ વજન કેરીનું છે, બરાબર. કેરી અને ચીકુ બંનેનું વજન કેટલું થાય? તો કેરીનું 25 અને ચીકુનું 12. સરવાળો તમારે કમેન્ટ બોક્સમાં મને જણાવવાનો છે. 25 વત્તા 12 કેટલા થાય? સફરજન અને કેળાનું કુલ વજન કેટલું થાય? સફરજનનું કુલ થાય છે 10 અને કેળાનું કુલ થાય છે 22. આનો પણ તમે જવાબ મને જણાવજો. ચલો હું જણાવી દઉં છું, 32 કિલોગ્રામ કુલ વજન થશે. કેળા કરતા જામફળનું વજન કેટલું ઓછું છે? તો કેળાનું છે 22 અને જામફળનું છે 5, તો 22 માંથી 5 જાય તો 17 કિલોગ્રામ ઓછું છે. સૌથી ઓછું વજન કયા ફળનું છે? તો સૌથી ઓછું વજન જામફળનું છે. વિભાગ 5 તરફ જઈએ. અહીંયા ખેલાડીઓ તમારી ફેવરેટ રમત ક્રિકેટની વાત છે. સૌથી ઓછા રન કોણે કર્યા છે? તો સૌથી ઓછા રન ગીલે કર્યા છે, શુભમન ગીલે.
રોહિત શર્માએ 50 રનથી કેટલા રન ઓછા કર્યા છે? તો રોહિત શર્માએ 47 કર્યા છે. તો 50 ઓછા 47 કરીએ તો જવાબ 3 રન ઓછા આવે. સૌથી વધુ રન કયા ખેલાડી કરેલા છે? સૌથી વધુ રન રાહુલે 66 કર્યા છે. તો KL રાહુલે સૌથી વધુ રન કરેલા છે. વિરાટ કોહલીએ રોહિત શર્મા કરતા કેટલું વધુ રન કર્યા છે? તો વિરાટ કોહલીએ 54 કર્યા છે અને રોહિત શર્માએ 47 કર્યા છે. જવાબ તમે બાદબાકી કરશો 54માંથી 47 તો જવાબ આવે, તમારે અમને કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. KR Rahul અને વિરાટ કોહલીના મળીને કુલ કેટલા રન થાય? તો KL રાહુલના 66 અને વિરાટ કોહલીના 54, બંનેના મળીને 6 4 10 ની 0 વધી પડી 1, 6 અને 1 7, 7 ને 5 12, 120 રન થાય. આગળ જઈએ, અહીંયા તમને સ્તંભાલેખની વાત કરી છે પ્રશ્ન 5 ની અંદર. જેમ પેલા કોષ્ટક તે જ માહિતી એક સ્તંભાલેખ સ્વરૂપે આપી છે. સૌથી વધુ ગુણ કોણે મેળવેલા છે? સૌથી વધુ ગુણ માનસીએ મેળવેલા છે. બીજો પ્રશ્ન લઈએ, માનસી અને માહિરના ગુણનો તફાવત કેટલો છે? તો માનસીના 48 છે અને માહિરના 45 છે દોસ્તો. તો આ બંનેનો ગુણનો તફાવત 3 માર્ક્સ થાય. સૌથી ઓછા ગુણ કોને મેળવ્યા છે? તો સૌથી ઓછા ગુણ માનવે 28 ગુણ મેળવ્યા છે. માનસીએ માનવ કરતા કેટલા વધુ ગુણ મેળવ્યા છે? તો માનસીએ 32 અને માનવે 28. તો આ બંનેનો તમે બાદબાકી કરશો, 32 માઇનસ 28, તો 28 ને 4 32 થાય, એટલે 4 ગુણ વધુ મેળવ્યા છે. માનસીએ માનસવી કરતા કેટલા ઓછા ગુણ મેળવ્યા છે? તો માનસીએ 48 અને મનસ્વીએ 40 મેળવ્યા છે. સોરી, મનીષાએ 32 મેળવ્યા છે અને મનસ્વીએ મેળવ્યા છે 40. તો આ બંનેનો તફાવત કરીએ તો 8 માર્ક ઓછા મેળવ્યા છે. બીજા કોષ્ટક તરફ જઈએ, બીજા સ્તંભાલેખ તરફ જઈએ કે સૌથી વધારે વિદ્યાર્થી કયા ધોરણમાં છે? તો સૌથી વધારે વિદ્યાર્થીઓ ધોરણ 2 માં છે. કયામાં છે? ધોરણ 2 માં. સૌથી કયા ધોરણની સંખ્યા સૌથી ઓછી છે? તો ધોરણ 4ની સંખ્યા સૌથી ઓછી છે. ધોરણ 3માં કેટલા વિદ્યાર્થી છે? તો ધોરણ 3માં 20 વિદ્યાર્થીઓ છે. અને ધોરણ 1 અને 5ના મળીને કુલ કેટલા વિદ્યાર્થી થાય? 1ના 18 અને 5ના 30. તો બંનેનો સરવાળો કરશો 30 વત્તા 18, તો બંને થઈને 48 સંખ્યા જવાબ આવશે 48. ધોરણ 1 કરતા ધોરણ 5માં કેટલા વિદ્યાર્થી વધુ છે? ધોરણ 5માં 30 છે અને ધોરણ 8 1માં 18 છે. તો તમે બાદબાકી કરશો તો 12 જવાબ આવશે. જવાબ છે 12 વિદ્યાર્થીઓ ધોરણ 5માં વધુ છે. કોષ્ટક 3 તરફ જઈએ, શાકભાજીની વાત કરી છે. સૌથી વધુ ભાવ કઈ શાકભાજીનો છે? તો સૌથી વધુ ભાવ છે ડુંગળીનો. સૌથી ઓછો ભાવ કયો છે? તો એવરગ્રીન આપણે બટાકા, બરાબર. કોબીજ કરતા ડુંગળીનો ભાવ કેટલા રૂપિયા વધારે છે? કોબીજનો છે 40 અને ડુંગળીનો છે 80. તમે બાદ બાકી કરશો 80 ઓછા 40 તો જવાબ આવશે 40. તો 40 રૂપિયા વધારે છે. રીંગણ કરતા બટેટાનો ભાવ કેટલા રૂપિયા ઓછો છે? રીંગણનો 60 છે અને બટેટાનો 30 છે. બંનેનો બાદ બાકી કરશો 60 ઓછા 30 તો 30નો ગાળો પડશે તો જવાબ આવશે 30. 1 કિલોગ્રામ રીંગણ અને 1 કિલોગ્રામ કોબીજ લેવા માટે કેટલા રૂપિયા જોઈએ? 1 કિલોગ્રામ રીંગણ અને 1 કિલોગ્રામ કોબીજ લેવા માટે રીંગણ જોઈએ 60 રૂપિયા અને કોબીજ જોઈએ 40 રૂપિયા. તો બંનેનો સરવાળો કરીશું 100 રૂપિયા આપણે જોઈશે. ઝડપથી જોઈએ આગળના વિભાગ 4 તરફ. એક શાળાની અઠવાડિયાની હાજરી આપેલી છે, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર સુધી. કયા વારે સૌથી વધુ હાજરી જોવા મળે છે? તો આપણે જોઈ શકીએ છીએ કે સૌથી વધુ આવે છે બુધવારે. રંગીન કપડાં પહેરવા મળે દોસ્તો, એટલા માટે. કયા વારે સૌથી ઓછી હાજરી જોવા મળે છે? તો સૌથી ઓછી મંગળવારે આપણે જોઈ શકીએ છીએ 24 છે. શુક્રવારે કેટલા વિદ્યાર્થી હાજર રહ્યા? તો શુક્રવારે 30 વિદ્યાર્થી હાજર રહ્યા. ગુરુવાર કરતા વધારે હાજરી કયા વારે જોવા મળી? તો ગુરુવારે 38 છે. તો એના કરતા વધારે હાજરી બુધવાર અને શનિવારે આપણને જોવા મળી. બુધવાર અને શનિવાર બે દિવસે એના કરતા વધારે હાજરી જોવા મળે છે. સોમવારે કેટલા વિદ્યાર્થી હાજર રહ્યા? તો સોમવારે 35 વિદ્યાર્થીઓ હાજર રહ્યા. આપણે જોઈએ વિભાગ 5 તરફ. 5 વ્યક્તિઓ છે, નીરજ, ગોપાલ, પ્રણવ, મોહિત અને વિરાજ. સૌથી ઓછું વજન કોનું છે? તો સૌથી ઓછું વજનદાર આપણા પ્રણવભાઈ છે, બરાબર. બહુ વજન નથી એમનું, 24 કિલો છે. સૌથી વધારે વજન અમારા ગોપાલભાઈ છે, બરાબર. ગોપાલભાઈનું વજન સૌથી વધારે છે, 42 કિલો. વિરાજનું વજન કેટલું છે તમે જોઈ શકો છો, વિરાજનું વજન 38 કિલો છે. અને ગોપાલ અને પ્રણવના વજનનો તફાવત જોઈએ, ગોપાલના 42 છે અને પ્રણવનો 24 છે. બાદ બાકી કરો, બરાબર, તો આપણને જવાબ મળી જશે. તો તમને ખ્યાલ આવી ગયો, તમે પણ મેં જવાબ કહી દીધો, તમે કમેન્ટ બોક્સમાં તમારો જે જવાબ આવ્યો અમને ખાસ જણાવજો. મોહિત અને નીરજનું કુલ વજન કેટલું થાય છે? નીરજનું 32 છે અને મોહિતનું 30 છે, તો બંનેનો સરવાળો કરીએ તો બંનેનું વજન થાય છે 62 કિલો. તો દોસ્તો, અહીંયા ધોરણ 3નો આપણે સંપૂર્ણ સોલ્યુશન સાથેનો વિડીયો, જવાબ સાથેનો, સમજણ સાથેનો વિડીયો તમારા માટે wrightanswer ચેનલ જ્યારે લઈને આવતું હોય ત્યારે તમારે ફરજિયાત ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરવાનો, ગાઈડ એપ ડાઉનલોડ કરવાનું ભૂલવાનું નહીં. તો આ વિડીયો તમને કેવો લાગ્યો ખાસ અમને કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. સૌને જય હિન્દ, જય ભારત. ચલો આવજો. હા.